આપણે ગયા વખતે એક વાત કરી હતી અને મેં એક શરૂઆતમાં એવું કીધું કે હમકો તો અપનો ને લૂંટા, ગેરો મેં કહા દમ થા, અપની કશ્તી વહાં ડૂબી જ્યાં પાણી કમ થા. હવે કિનારે આવીને નાવ ડૂબે ને ત્યારે બહુ મોટી તકલીફ થાય. આ કિનારે આવીને નાવ ડૂબવાની વાત છે. કદાચ આ બધા જ પ્રશ્નોના જવાબ હું તમને આપું. તમે પૂછ્યું કે ભાઈ કાયમી ભરતી તો આવવાની જ છે, તમે કેમ Gyansahayak નો અત્યારે આ રીતે કહો છો કે Gyansahayak આવી ગયા તો શું ફરક પડવાનો છે? આજે વિશ્વગુરુના નામે જે બણગા ફૂંકતી જે સરકાર છે એ વિશ્વગુરુને ટૂંકમાં બણગા જે ફૂંકે છે એ ગુરુઓને ગુલામ બનાવવા માટે એક આ તડકટ લઈને આવી હતી, આ ગતકડું લઈને આવી હતી અને એનું નામ હતું Gyansahayak. અને Gyansahayak જ્યારે લાવવામાં આવ્યું ને ત્યારે એને કહેવામાં આવ્યું હતું કે આ વૈકલ્પિક વ્યવસ્થા છે, જ્યાં સુધી કાયમી શિક્ષકોની ભરતી અમે નહીં કરીએ ત્યારે ત્યાં સુધી અમે આ એને કન્ટિન્યુ કરીશું. આજથી એક મહિના પહેલાં ઋષિકેશભાઈ પટેલ અને એની સાથે સાથે કુબેરભાઈ ડિંડોરે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, મૌખિક જાહેરાત કરી હતી કે અમે ચોવીસ હજાર સાતસોની કાયમી ભરતી કરીશું. સેમ પ્રોસેસ જ્ઞાન સહાયકમાં છે. જે રીતે આ જ્ઞાન સહાયકની ભરતી કરવાની હોય એમાં એ જ રીતે કાયમી સહાયકની ભરતી કરવાની, રોસ્ટર છે, મહેકમ છે, એ જ પ્રકારે એટલે મગાવવામાં આવતો હોય છે અને એ જ પ્રકારે ભરતી કરવામાં આવે. જે શાળાઓમાં જગ્યા ખાલી હોય એની માંગણા પત્રક આવે, માંગણા પત્રકના આધારે ભરતી થાય. સેમ પ્રોસેસ જો જ્ઞાન સહાયકમાં હોય, સેમ પ્રોસેસ જો કાયમી શિક્ષકની ભરતીમાં હોય તો જ્ઞાન સહાયકને શા માટે ભાઈ પેલી તમે પ્રાયોરિટી આપો છો? પ્રાયોરિટી જ તમારે આપવી હોય તો અત્યારે જે કાયમી જગ્યાઓ જે ખાલી છે એમાં કાયમી શિક્ષકોને પ્રાયોરિટી આપો ને. એટલે આ સરકારની કથની અને કરણીમાં જમીન આસમાનનો ફરક છે. એટલા માટે કેમ કે આજથી એક મહિના પહેલાં જાહેરાત કરવામાં આવી કે અમે કાયમી શિક્ષકોની ભરતી કરશું તો એને નોટિફિકેશન જાહેર કરી દેવું જોઈએ લેખિતમાં કે અમે ખરેખર કરવાના છીએ, આ રહ્યું અમારું નોટિફિકેશન. અધિકૃત રીતે વેબસાઇટ જેટલી શિક્ષણ વિભાગની વેબસાઇટો છે એમાં એક પણ જગ્યાએ કાયમી શિક્ષકોની માટેની જાહેરાત નથી થઈ. આજે છાપા એટલે કે જે માધ્યમો છે, ન્યૂઝપેપરો છે, એની સાથે સાથે જે ઓફિશિયલ વેબસાઇટ છે એની ઉપર જ્ઞાન સહાયકની જાહેરાત થઈ જાય પણ કાયમી શિક્ષકની જાહેરાત નથી થતી. અમારે જોઈએ છે માંગણી કે આ વિષયમાં કેટલાની ભરતી કરવામાં આવશે. એકથી આઠ છે તો આઠના જે વિષયો છે એમાં કેટલા, નવથી બાર છે તો નવથી બારમાં કેટલા. આજે જે કહેવામાં આવ્યું હતું કે અન્ય માધ્યમોની અમે ભરતી કરીશું તો હિન્દીમાં કેટલા, ઉર્દુમાં કેટલા, આ બેન કોમ્પ્યુટરમાં છે તો કોમ્પ્યુટરમાં કેટલા, આ બધી અમારે વિગત જોતી હતી. તો એ વિગત અમને એમ હતું કે આવશે. અમે રાહ જોતા હતા કે ઓથેન્ટિક નોટિફિકેશન એ આવશે. આજે જે મૌખિક જાહેરાત થઈ એની આજે શું આવ્યું? Gyansahayak, જેની ક્યાંય જાહેરાત જ નહોતી, છતાંય સરકાર Gyansahayak લાવી. આ જ્ઞાન સહાયકનું ગતકડું એટલા માટે છે, આ જેટલી સીટો છે ને, આ જે રીતે હમણાં તેજસે વાત કરી એ જ રીતે આ સીટો છે એક વખત તમે ભરીને મૂકી દો ને પછી એ સીટ ત્યાં ભરેલી જ દેખાડવામાં આવી કે ઓલરેડી આ ભરેલી છે. માની લો કે ગાંધીનગરમાં દસ લોકો છે જેને Gyansahayak સ્વીકારી લીધું, હવે એ Gyansahayak છે એને ભરેલી દેખાડવામાં આવશે. પછી જ્યારે ચોવીસ હજાર સાતસોની વાત થશે ને ત્યારે Gyansahayak એમાં નહીં દેખાડે, ટૂંકમાં એ જગ્યા ખાલી નહીં દેખાડે. આજે ઘણી બધી જગ્યા એવી છે કે જેમાં હું તમને એ પણ કહું કે ઘણા બધા બદલીના નિયમો તમે પણ હમણાં જોયું છે કે એસ્ટાટના નિયમો જાહેર કરવામાં આવ્યા, તો એમાં પણ આ જ વિસંગતતા હતી કે તમે ખાલી જગ્યાઓ દેખાડો. આજે ઘણા બધા એવા લોકો છે કે જે ઉત્તર ગુજરાતનો છે અને સૌરાષ્ટ્રમાં છે, સૌરાષ્ટ્રવાળો કચ્છમાં છે, કચ્છવાળો છે એ દક્ષિણ ગુજરાતમાં સુરતમાં છે. આજે એને પોતપોતાના વિસ્તારમાં જવું છે કે ભાઈ તમે એને અમને સામે સામે આપો, પણ આજે એ બધી જગ્યાઓ ભરેલી બતાડવામાં આવે છે, જાણી જોઈને બતાડવામાં આવે છે. એટલે સરકાર આવું રમત રમવાનું બંધ કરે. અત્યારે પણ જે રમી રહી છે ને એ રમત જ છે.
પણ યુવરાજસિંહ, હવે હવે શું? ચાલો માની લઈએ કે આ બધું સરકાર કરે છે, તો આમાં શું સરકાર પાસે પૈસા નથી એટલે કાયમી ભરતી નથી થતી, કે પછી સરકારને નાગરિકોથી કોઈ ડર નથી, કે યુવાનોના આંદોલનમાં દમ નથી? શું માનવાનું?
બધી રીતે બધી જ પરિપ્રેક્ષમાં આ સમી ટૂંકમાં જે પરિબળો જે છે એ પરિબળો એમાં આધારભૂત છે જ. અને હું તમને આ માધ્યમથી ફરીથી કહીને જાઉં છું, આ જ્ઞાન સહાયક નામનું જે ગતકડું આવ્યું છે ને એમાં તમે યાદ રાખજો, મોટાભાગના બધા જ લોકો ફરીથી આ જ્ઞાન સહાયકમાં ફોર્મ ભરશે. જાણે છે કે આ ગુલામી છે, જાણે છે કે આ કરાર છે, છતાંય એમાં ફોર્મ ભરશે. એ એવું કહેશે, પછી બહાના બતાડશે, જે મેં ભૂતકાળમાં કહી ચૂકેલો છું. આ લોકો બહાના બતાડશે. જે અત્યારે દર્શક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એ જ બહાના બતાડશે કે ભાઈ અમારા ઘરની કન્ડિશન સારી નથી એટલે અમે અત્યારે જ્ઞાન સહાયકમાં લેવા. સરકાર આ જ ઈચ્છે છે, સરકાર આ ઈચ્છે છે. રોલેટ એક્ટ લાવ્યા કે અંગ્રેજો બીજા જે કાયદાઓ લાવ્યા ને એ કાયદાઓમાં જે જે જગ્યાએ વિરોધ કર્યો હતો તો ઘણા લોકો એના તરફેણમાં પણ હતા. એ જ રીતે અત્યારે પણ આ લોકો જેને ઓછું મેરિટ થાય છે ને એ એમ કહેશે કે ભાઈ અમારે તો ભાઈ આ તો આ જે લાગી લાગી જાય છે ને અમારે રોડવો તમતારે અમારું એક વર્ષ એ શોર્ટ ટર્મ જે આપણે પ્રોફિટ જે કહીએ એ શોર્ટ ટર્મ પ્રોફિટ જોઈએ, લાંબા ગાળાનો ફાયદો જોતા જ નથી. એને કારણે આ લોકો ભરવાના જ છે, એ પણ હકીકત છે. હવે આગળ શું અમે સરકારને કહેવાના છીએ, હજી પણ સરકારને વિનંતીના માધ્યમથી અમે છેલ્લી વખત રજૂઆત કરવાના છીએ. આવતા અઠવાડિયામાં અમારી રજૂઆત પણ થશે. અમે કહી પણ દેશું કે તાત્કાલિક ધોરણે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરો, જે તમે તારીખો આપી છે તારીખોમાં ભરતી કરો, નહીંતર હવે વિધાનસભાનું સત્ર મળવા જઈ રહ્યું છે, અમે પણ જાણીએ છીએ. અને એ વિધાનસભાના સત્રમાં અમે ચોક્કસપણે કહીએ છીએ, આ જ વિધાનસભાના સત્રમાં TET TAT pass ઉમેદવારોને સાથે રાખી અને આ જ વિધાનસભાનો અમે ઘેરાવો કરીશું. હવે અમારી સ્ટ્રેટેજી થોડીક અલગ હશે, ફક્ત વિદ્યાર્થીઓ નહીં હોય, આ હકીકત છે કે ખાલી TET TAT પાસ ઉમેદવારોય નહીં હોય. અમારી પાસે ઘણી બધી હવે સ્ટ્રેટેજી અલગ છે. મોટા ભાગે અમે ગાંધીનગરની અંદર બહોળા પ્રમાણમાં અમે ભેગા કરીશું લોકોને અને પછી વિધાનસભાનો ઘેરાવો કરીશું, જ્યાં પોલીસ એને હાથ પણ ન અડાડી લગે એવા લોકોને અમે ભેગા કરવાના છીએ અને સરકારને ખરેખર નાકે દમ લાવી દેવાના છીએ, એ વાત હકીકત છે. એટલે આગળના દિવસોમાં અમે ચોક્કસપણે કહીએ છીએ, જો સરકાર ભરતી નહીં કરે પહેલી તારીખને અમે રાહ જોઈએ છીએ. જો પહેલી તારીખ સુધીમાં કશું જ કાંઈ નથી થતું તો ચોક્કસપણે પહેલી તારીખ પછી અમે વિધાનસભાના ઘેરાવા માટે અમારી બજેટ સત્રમાં તૈયારી છે.
હમ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.